અરવલ્લી જિલ્લામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંતર્ગત લોકજાગૃતિ રેલી યોજાઈ. Story report by Jagdish Solanki, Aravalli.
આજે મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ હું અરવલ્લીની બધી જ મહિલાઓને આપું છું. મારી દીકરીઓને, મારી બહેનોને, માતાઓને અને વડીલ બાઓને, બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આજે આપણે સંકલ્પ કરીએ કે આપણે એકબીજાને એકબીજાનું આપણે સન્માન કરીએ, પોતાની જાતને ગર્વ અનુભવીએ. અને આજે ખૂબ મને પ્રાસંગિક લાગે છે આ મહિલા દિવસની, મારે મુજબ આ જ થીમ લાગે છે કે મને મારી જાત માટે હું એક કલાક આપીશ અને ફિટનેસ માટે આ એક કલાક રહેશે. માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે મેદસ્વીતા મુક્ત ભારતનું જે સંકલ્પ આપણે આપ્યું છે, આ મહિલા દિવસ એ જ સંકલ્પ માટે છે. કેમ કે મહિલાઓનું ખૂબ અન્નપૂર્ણા તરીકે રોલ હોય છે, એટલે દસ ટકા ઓછું તેલ જે દર મહિના કરવાનું છે, સાહેબે જે આપને ખૂબ એક સુંદર સૂત્ર આપ્યું છે, એ પણ મહિલાઓના હાથમાં છે કે આખા પરિવાર મેદસ્વીતા મુક્ત થાય. અને ફિટનેસ એ સાયકલિંગ હોય કે વોકેથન હોય કે કોઈ પણ રીતે યોગ હોય, પ્રાણાયામ હોય, બીજી એક્સરસાઇઝ હોય. એ સાથે જ હું આ બધી મહિલાઓને એ પણ ફરીથી ઇન્વિટેશન આપું છું કે દર સન્ડે, જે કાલે સાહેબે કીધું, અમે અરવલ્લીમાં તો દર સન્ડે સાયકલિંગ કરીએ છીએ, એમાં મહિલાઓ જોડાય એ માટે હું બધાને અપીલ કરું છું. આજે મહિલા દિવસમાં અહીંયા ઓઢારી લેક ખાતે ખૂબ દરેક સેક્શનથી જે છે, દરેક કેડરથી મહિલાઓ અહીંયા ઉપસ્થિત થઈ. ગૃહિણી, અધિકારી, જે કોઈના કોઈ પોતાનું સ્વરોજગારમાં જે જોડાયેલી છે, એ બધા જે છે ખૂબ અહીંયા સારી રીતે એમને રમતો રમ્યા અને હસ્યા, મજા કર્યા અને ખૂબ મજા બધાને આવી. તો એ બદલ જે છે અમારી મહિલા બાલ વિકાસ અધિકારી જે છે હસીનાબેન, એમની ટીમને હું અભિનંદન આપું છું. સાથે સાથે આજે અમે એક રેલીનું આયોજન કર્યું છે. એમાં બેટી બચાવો બેટી પઢાઓના સૂત્ર છે, જે સ્વસ્થ માતા સ્વસ્થ બાલકના સૂત્ર છે અને દરેક જેટલી અમારી ગુજરાત સરકાર અને ભારત સરકારની જે મહિલા બાલ વિકાસ માટે યોજનાઓ છે, એમના સૂત્રોચ્ચાર અને એમના પ્રચાર પ્રસાર માટે જે છે આજે સિટીની મહિલાઓ ભેગી થઈ છે અને એ જઈને સિટીમાં આ મેસેજ એ પસાર કરશે. એના સાથે સાથે હું ફરીથી બધાને આ મહિલા દિવસની ખૂબ શુભેચ્છા આપું છું.
સાહેબ, આધુનિક યુગની અંદર અત્યારે હાલ જે પુરુષોમાં વળી જે સ્ત્રી ગણાય છે, દરેક ક્ષેત્રની અંદર આજે જે સ્ત્રીઓ છે, મહિલાઓ આગળ વધી રહી છે, શું કહેશો?
આજે દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ વધી રહી છે. જે કહેવામાં આવે છે કે સમોવડી નહીં, આગળ પણ વધી રહી છે. એમાં જે છે સરકારની યોજનાઓનું પણ ખૂબ મોટું ફાળો છે, જે એમને સરકાર અને કાયદા વ્યવસ્થા તરફથી જે એમને તકો મળી રહી છે. અને આજે સમાજ પણ બદલી રહ્યું છે, એ દીકરીઓને પણ એટલી જ તકો આપી રહ્યા છે. હજુ સમાજમાં થોડુંક બદલાવની જરૂરિયાત છે કે હજુ જે મહિલાઓમાં છુપાયેલી જે શક્તિઓ છે, એટલી સક્ષમતા હજુ બહાર આવવાની જરૂરિયાત છે.
નમસ્તે, હું મારું નામ વૈશાલી સિંગલ છે. હું જિલ્લા આયોજન કચેરીમાં રિસર્ચ ઓફિસર તરીકે હાલ કાર્યરત છું. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠ માર્ચના રોજ તમામ મહિલાઓ આગળ વધે એના માટેનો જે કાર્યક્રમ છે એમાં અમે ઉપસ્થિત રહ્યા હતા. મોડાસા તાલુકાના ઘણા મહિલાઓ પણ ઉપસ્થિત રહ્યા. બધાએ પોતાની જાતને ગૌરવવંતી સમજી અને એમાં ફાળો આપ્યો, એ બદલ તમામનો આભાર. અને બસ એટલો જ મેસેજ આપવા માંગીશ કે દીકરીઓને ભણાવો, ભ્રૂણ હત્યા અટકાવો, બેટી બચાવો બેટી પઢાઓનો જે મંત્ર છે એને સાકાર કરવા માટે દરેક મહિલાએ પોતાએ બહુ આગળ આવવું પડશે. પોતાના પોતાની મહિલા બાળ જે બાળકીઓ છે એમને એજ્યુકેશન આપવું જોઈએ અને બસ બધાને અને ઇક્વાલિટી સમાજમાં પ્રસ્થાપિત થાય એવું એવા પ્રયત્નો તમામે કરવા જોઈએ, જેથી મહિલાઓ આગળ વધે. અને હાલ જેમ આપણે જોઈ રહ્યા છીએ કે કલેક્ટર સર પોતે મહિલા છે, એસપી મેમ છે એ પોતે મહિલા છે અને મહિલા અધિકારીઓની સંખ્યા દિન બ દિન વધતી રહી છે અને હજી પુરુષો કરતાં બી એ સંખ્યા હજી વધારે આગળ વધે એવા પ્રયાસો કરવા જોઈએ આપણે. તો ધન્યવાદ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.